નમસ્કાર ખેડૂત મિત્રો, Only you YouTube ચેનલમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. મિત્રો, હાલ ચોમાસું વિદાય લેવાની તૈયારીમાં છે. આવા સમયે હવે પાકને પાણી આપવું પડે છે. આવા સમયે પાકને સ્વસ્થ અને તંદુરસ્ત કેમ રાખવું, આવો પ્રશ્ન દરેક ખેડૂતોની અંદર સતાવતો હોય છે. આ સિઝનમાં પાક રોગમુક્ત અને જીવાત મુક્ત રહે તેવું ખેડૂતો પણ આયોજન કરતા હોય છે. આ માટે ખેડૂતોએ કઈ દવા વાપરવી એવા ઘણા બધા પ્રશ્ન ખેડૂતોને રહેતા હોય છે. તો આ તમામ પ્રશ્નોનું સમાધાન મિત્રો આજના વિડીયોમાં આપણે લાવશું. આજના વિડીયોમાં આપણે જોઈશું કે તમારો પાક એકદમ રોગમુક્ત અને તંદુરસ્ત કે રહે તેના વિશે વાત કરશું. મિત્રો, પાકની અંદર ઘણી વખત સફેદ મુંડાનો ઉપદ્રવ જોવા મળે છે અને તે પાકને ખૂબ જ નુકસાન પહોંચાડે છે. દર વર્ષે પાકમાં સફેદ મુંડાના નુકસાનથી ઉત્પાદન પણ ખાસ કરીને ઘટતું જાય છે. તો સફેદ મુંડાના સફાયા માટે આવી ગઈ છે સારામાં સારી પ્રોડક્ટ. મિત્રો, હા, તમે જોઈ રહ્યા છે, આ પ્રોડક્ટનું નામ છે કોન્સ્ટા, જે એગ્રોસ્ટાર કંપની દ્વારા તૈયાર કરવામાં આવેલ છે. સફેદ મુંડાના નિયંત્રણ માટે, તેમના સફાયા માટે કોન્સ્ટા પ્રોડક્ટ ખૂબ જ અસરકારક છે. ચાલો તેના વિશે વધુ માહિતી મેળવીએ. કોન્સ્ટામાં ફિપ્રોનિલ 40% પ્લસ ઇમિડાક્લોપ્રિડ 40% WDG સ્વરૂપમાં હોય છે. કોન્સ્ટા દવા છે એ શેરડીની અંદર 175થી 200 ગ્રામ પ્રતિ એકર દીઠ તેનો ઉપયોગ કરવામાં આવે છે. મગફળીની અંદર 100થી 120 ગ્રામ પ્રતિ એકર દીઠ તેનો ઉપયોગ કરવામાં આવે છે. આ કોન્સ્ટા દવા સફેદ મુંડાનું નિયંત્રણ કરે છે, જેથી તમારું પાક ઉત્પાદન પણ મિત્રો વધશે. આ પ્રોડક્ટ તમે એગ્રોસ્ટાર એપથી પણ મગાવી શકો છો. એપ પર ડાયરેક્ટ પ્રોડક્ટ ખરીદવા માટે ડિસ્ક્રિપ્શનની અંદર લિંક આપેલી છે, તેના ઉપર ક્લિક કરી અને ડાયરેક્ટ પ્રોડક્ટ તમે ઘર બેઠા મંગાવી શકો છો, અથવા 95030 95030 ઉપર કોલ કરીને પણ આ પ્રોડક્ટ ઘર બેઠા મંગાવી શકો છો, અથવા નજીકના એગ્રોસ્ટારની સાથી સ્ટોર એટલે કે લાલ દુકાન પર જઈને પણ આ પ્રોડક્ટ તમે ઘર બેઠા પાકા બિલ સાથે અને યુપીઆઈ પેમેન્ટની સુવિધા સાથે પણ મંગાવી શકો છો. આ સાથે બીજી પણ સ્કીમ ચાલી રહી છે. 2000 કે તેથી વધુની ખરીદી પર મેળવો 2 લાખ રૂપિયાનો કિસાન રક્ષા કવચ વીમો એકદમ ફ્રીની અંદર. હા, હજુ એક પણ સ્કીમ ચાલી રહી છે, સ્કેન કરો અને જીતો. મિત્રો, આની અંદર તમે કૃષિ પ્રોડક્ટ મગાવો છો, એના બારકોડને સ્કેન કરી અને તમે એગ્રો સ્ટાર પોઈન્ટ મેળવી શકો છો અને તેની ખરીદી માટે તેનો ઉપયોગ પણ કરી શકો છો. સાથે જ વધુ માહિતી માટે અમારી એગ્રોસ્ટાર કૃષિ ચર્ચા પેજની પણ મુલાકાત લઈ શકો છો, જેની અંદર તમને તમામ સમસ્યાનું સમાધાન લાઈવ વિડીયો દ્વારા મળશે. તો મિત્રો, શેની રાહ જોવો છો? તમારા પાક સફેદ મુંડાથી બચાવ માટે, પાક ઉત્પાદન વધારવા માટે આજે જ મિત્રો પાવર ગ્રો કંપનીનો કોન્સ્ટા પ્રોડક્ટ મંગાવો. તો મિત્રો, વિડીયો ગમ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો અને તમારે જે ખેડૂતોને જરૂર છે આ ખેડૂતોને આ દવા વિશે માહિતી આપજો અને એને વિડીયો શેર કરવાનું ભૂલશો નહીં. અસ્તુ, જય હિન્દ, જય ભારત.